રૂપાની મસાલ, જગ્યાન કે જામા, મોતીઓ કે માલા. પિંગલગઢ નગરી પઢિયાર રાયને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપ.
આ પઢિયાર રાજાની મોજ હા. કાતો મરજો મારજો અને પિયુ પીઠના બેરવા લગા મારી સગર મેણા બોલશે. અરે રે આ તો કાયર નરની ના. હા પઢિયાર હા.
આજે કોને કેવું પિંગલગઢનો રાજ વીરા, આજે કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે. એ આજે શિવારી તલવાર, તો શિવારી તલવાર, આજે કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે. આજે પરદાન વિનાની સભા સુની લાગે રે. સુને રાજને દરબાર, સુને રાજને દરબાર, આજે પરદાન વિનાની સભા સુની લાગે રે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આ પ્રધાન મોજ હા. આ પઢિયાર રાજાની મોજ હા.
આજે રાજાને બોલાવે બધાને આવ્યા રે, આયા રાજાને દરબાર, આયા રાજાને દરબાર, રાજા રે બોલાવે બધાને આવ્યા.
ઓ રાહુલા, અરે ઓલા ભાઈ બેસ ને પુલા.
અરે બાપુ ત્યારે બોલાવું કારણ બાપુ.
અરે હા પ્રધાનજી, કરાટે આપણા સાક્ષીમાં મળી છે તો આપણા રાજમાં કેમ બદલે છે?
અરે હા બાપુ. અરે બાપુ, તમારી જેવા રાજા હોય અને બાપુ મારી જેવો પ્રધાન હોય, ત્યાં બાપુ લીલા લહેર હોય.
અરે પ્રધાનજી, આ ઘટના કારણે કાળી કોઈ બની છે, લાગે છે કે બહારનો માણસ કોઈ રાજમાં આવું લાગે છે.
હા બાપુ,
તો તમે ઘટની ડેલે જાય એવા ચોકી ફેરા કરો કે બહારનો માણસ કોઈ રાજમાં નહીં, રાજનો માણસ કોઈ બહાર નહીં, તેને તમે પૂરું ધ્યાન રાખજો, નહીં તો તમે તમારો જીવ થઈ જશો.
ભલે બાપુ.
અ કોણી અ સંદીપ, અ સંદીપ, અ સંદીપ, આ ખુરશી લઈ દે.
હાલ હે ગોર હાલી હાલી ને થાકી ગયા થાકી ગયા તોય નો આવે પિંગલગઢ. ગોર હાલી હાલીને હાલી હાલીને હાલી હાલીને થાકી ગયા થાકી ગયા તોય નો આવે પિંગલગઢ. છે રાજમાં કોઈ હાજર?
અરે હા,
કોણ છો તમે?
પ્રધાન, પ્રધાનજી.
હે, પ્રધાનજી છો? કાળા કપડામાં ગુરખા હોય, પ્રધાન ન હોય.
અરે પ્રધાનજી શું?
ના ઓલા ગુરખા હોય, બુઠી બુઠી તલવારો લઈને રખડતા હોય ગુરખા.
પ્રધાનજી શું?
ગુરખા હો ને?
પ્રધાન છું.
હાલો, કદાચ માની લઈ કે પ્રધાન છો, બરોબર? તો તમને એ જ ખબર હોય ને કઈ નગરી છે ને કોણ રાજા રાજ કરે છે.
અરે હજુ તો નવો નવો મેકાણો છું, એ મને ખબર નથી.
તો એમ કહી દે ને ગુરખો છો એમ તો પૂછતા હોય જાઓ બાપુ.
પ્રધાન છું. ભલે. અરે બાપુ,
અરે હા પ્રધાનજી,
આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, તમે તો રાજના નોકર છો, તો તમને વાતની જાણ હોવી જોઈએ કે આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજાનું રાજ છે.
હા બાપુ. આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજાનું રાજ છે.
પિંગલગઢ નગરી છે અને રેઢિયાર રાજા છે. તમારે તમારે રેઢિયાર રાજા રાજ કરે.
પઢિયાર રાજાનું રાજ છે. અરે પઢિયાર રાજાનું રાજ છે.
સિસોટીમાં એવું સંભળાણું રેઢિયાર રાજાનું રાજ છે.
હમણે હમું સંભળાય છે.
એવું તો પ્રધાનજી, હા, પિંગલગઢ નગરી હોય ને પઢિયાર રાજા રાજ કરતા હોય તો રાજાને કુંવર તો હોય ને.
અરે હા, શું કીધું?
રાજાને કુંવર તો હોય ને.
અરે ગોળ ગોળ તમે તો સેના કરવી છે.
એટલે કુંવર નહીં, કુંવર
આંકો રાતા
નો સમજાણો એટલે જ કહું, ગુરકો છે તો માનતા.
પ્રધાન છું.
તો પ્રધાનજી, રાજાના દીકરા તો હશે ને.
હા, અરે અમારા બાપુ દીપડા બીપડા નથી પાળતા, સિંહ પાળે છે.
એટલે આ ગુરખા દીકરા
અરે અમે દીપડા નથી પાળતા, અમારા બાપુ સિંહ પાળે છે.
આને કઈ ખબર નથી પડતી. છોકરા છે.
હા, છોકરા છે બાપુ.
હા, એટલે પ્રધાન હોય ને એને દીકરામાં ખબર પડે અને કુંવરમાં ખબર પડે. ગુરખા હોય ને છોકરામાં જ ખબર પડે.
અરે પ્રધાન છું.
એવું છે છે એમ ને.
હા,
તો પ્રધાનજી, મહારાજને જાણ કરો કે કોઈક ડેલીએ દાદા આયા છે ને અંદર આવે રજા માંગે છે.
અરે હા, શું કીધું
તો સંભળાણું ને? કોઈક ડેલીએ દાદા આયા છે ને અંદર આવે રજા માંગે છે.
તમે? છે કે અમારી પેટીમાં લીકો તાણી
અમે લીકો નથી તાણી ગયા. અમે તમારા દાદા, તમારા બાપુ બેઠા ને અંદર એના દાદા, તમારી પિંગલગઢ નગરીના દાદા, અને દાદા એટલે ગોર દાદા.
એમ કોના ગાળને માથામાં ખંજોળ શરૂ થઈ ગઈ.
હા, એવું છે. અત્યારે ગોર દાદા સામે ઉભા રહે, ખંજોળ શરૂ થઈ છે
શું કહું?
કે ડેલીએ કોઈ ગોર દાદા આયા છે ને અંદર આવે રજા માંગે.
કોઈ વાંધો નહીં, તમે આ બાજુ આવો. બાપુ હમણાં કા બહુ ગરમ છે.
કેમ એવું?
હા, મારી રજા સિવાય તમે હલતા જ
બાપુ ગરમ છે તમે?
બે
એવું ચા કરતા વધારે કેટલી ગરમ છે?
કોઈ વાંધો નહીં. હું શું કહું છું, તમે આજે હલતા નહીં, હું જઈશ નહીં.
હા, એટલે ચા કરતા કેટલી વધારે ગરમ છે શું?
હું શું કહું છું, મારું તમે સાંભળો, પ્રધાન છું હું.
હા હા,
જાઉં સુધી ન કહું જાઉં તમે અંદર આવતા ને હું જઈશ નહીં.
નહીં નહીં આવી, બરોબર નહીં આવી.
અરે બાપુ,
અરે હા પ્રધાનજી,
તો બે ગોરદેવ આવે.
અરે પ્રધાનજી, જો એ રાજભર હોય તો સન્માન સહિત રાજમાં લાવો અને જો રખડતા પકડતા હોય તો ડેલી રક્ષીને આપી રવાના કરો.
હા બાપુ, મને તો હવારના રખડતા ભગડતા હોય એવું લાગે છે. ચમ મારે જઈને પૂછવું કે રાત ગોર છો કે રખડતા ભગડતા? અરે ગોરબા,
અંદર આવે રજા આપી. હાલો હાલો હટ.
અહીંયા અહીંયા ઉભા રહો, ડફો થયો છે.
કેમ નો આપી રજા?
મને કહેવામાં શરમ લાગે છે.
શું થયું?
શું કહું?
મહારાજે કીધું રાજગોર છે કે રખડતા ભખડતા છે, આમાં મને કઈ સમજણ પડતી
રાજ રાજગોર હોય ને તો જ રાજસભામાં આવવા માંગતા હોય, રખડતા ન આવે.
એવું છે એમ ને?
હા,
ભલે હજુ એક દાન બાપુને પૂછતો આવું.
અઢીસો લેવાના.
પૂછતા
અને તમે આમ કરો ઉભા રહો આ બાજુ, જ્યાં સુધી ન આવું ત્યાં સુધી ઉભા રહી. અરે બાપુ, રાજગોર છે,
હા પ્રધાનજી, તો તમને સન્માન છે જ રાજમાં લાવો.
પધારો ગોરબા.
કહેતો તો આવા દો ન માન્યો, આવા દેવા પડે ને. જય નારાયણ મહારાજ, જય નારાયણ.
જેના રાણ ગોરદેવ, જેના રાણ, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો અને મારા પિંગળગઢમાં આવવાનું કઈ કારણ?
અરે હા મહારાજ, આવો કેતા પોકરણગઢ થી મહારાજ. પોકરણગઢના રાજા યજમલરાય એમની દીકરી સગુણાનો વેવિશાળ લઈને આવ્યો છું મહારાજ. તમારા દીકરા સાથે તેનું વેવિશાળ કરાવવા માટે આવ્યો છું.
અરે ગોરદેવ, તમે તો રાજ્યો છો તો તમને એ વાતની જાણ હોવી જોઈએ કે મારા અને પિંગળગઢના પઢિયાર પોકરણગઢના રાજા અજમલ ખાતે વીસ વીસ વર્ષથી રાજ ચાલી આવે છે, તો ટકોને શ્રીફળ કઈ રીતે સ્વીકારો?
શાંત થાવ મહારાજ, શાંત થાવ મહારાજ. કાતો દીકરી દીધે વેર વળે મહારાજ, ને કાતો દીકરી લીધે વેર વળે મહારાજ. તમારે ક્યાં દીકરી દેવાની? તમારે તો દીકરી લેવાની મહારાજ, તમારે તો દીકરી લેવાની છે.
અરે હા ગોરદેવ, તમારી વાત કેવી પણ સત્ય છે. પ્રધાનજી, હાલ પુત્ર પ્રતાપ સાહેબને બોલાવો.
હા બાપુ, આજે પરદાન બોલાવે કુંવર આવજો રે, એ આવજો રાજા ને દરબાર, પરદાન બોલાવે કુંવર આવજો રે.
એ અમદાવાદ જ છે.
ભલે રાજપૂતો ભલે, હા પિંગલગઢની મોજ. હા.
આજે કોને કે હું પિંગલગઢનો રાજકુમાર, પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ, કોને કે હું પિંગલગઢનો રાજકુમાર. આજે કેડે રે કટારી બે સામ ફેર, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે રે કટારી બે સામ ફેરે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી. અરે આયો રાજને દરબાર, આયો રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી. અરે અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
આપના પિતાશ્રી યાદ કરે છે.
અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પુત્ર પ્રતાપસિંહ, તમને રાજ દરબારમાં બોલાવવાનું એક જ કારણ છે કે પોકરણગઢથી આ રાજગોર આવ્યા છે, તે અજમલ રાયની દીકરી સગુણાનું શ્રીફળ લઈ આવ્યા છે, તે તમારે સ્વીકારવાનું છે.
અરે પિતાશ્રી, એ કદાપી નહીં બને. આપણે પોકરણગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષોથી વેર ચાલ્યા છે, તો આ શ્રીફળ હું કદાપી નહીં સ્વીકારું.
અરે પુત્ર પ્રતાપસિંહ, આપણે તો ક્યાં દીકરી દેવાની છે? આપણે તો દીકરી લેવાની છે. આપણે પહેલા દીકરી લઈશું અને પછી વેર પણ મળીશું.
એવી આપની આજ્ઞા.
અરે પ્રધાનજી, ભાલ સતીને બોલાવો.
હા બાપુ. અરે ગોરબા.